હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ફરસાણની દુકાન ઉપર ભજીયા, ગાંઠિયા કે ફાફડા સાથે જે સર્વ કરવામાં આવે છે જે ઘટ્ટ કઢી, એ કઢી આપણે ઘરે બહાર જેવી જ કેવી રીતે બનાવવી એ હું તમને આજે મારી રેસીપીમાં બતાવીશ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ આજની રેસીપી. કઢી બનાવવા માટે મેં અહીંયા આગળ એક બાઉલ લીધું છે. તેની અંદર આપણે અડધો કપ જેટલી મોડી છાશ લેવાની છે. છાશ અહીંયા આગળ મોડી જ લેવાની છે, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તેની અંદર આપણે 1 કપ જેટલું પાણી એડ કરીશું અને તેની અંદર આપણે 1/4 કપ જેટલો ચણાનો લોટ નાખીશું. હવે આપણે એક વિસ્કરની મદદથી આ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે, જેથી ચણાના લોટના તેની અંદર ગાંઠા ન રહી જાય. એ રીતે આપણે બધું હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. આ કઢી આપણને જે બહાર ફરસાણવાળી દુકાન ઉપર જે મળે છે ગાંઠિયા, ફાફડા કે ભજીયા સાથે, એના જેવી જ બનશે ઘરે. તો તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. મિશ્રણ આપણું બનીને રેડી થઈ ગયું છે. હવે તેનો આપણે વઘાર કરી લઈશું. તેના માટે એક બાઉલની અંદર હું 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઉં છું. તેલ ગરમ થાય એટલે આપણે 1/4 ટીસ્પૂન જેટલી આપણે રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય એટલે 1/4 ટીસ્પૂન આપણે જીરું એડ કરીશું. થોડી આપણે હિંગ નાખીશું અને 1થી 2 નંગ આપણે લીલા મરચાં લેવાના છે. મેં અહીંયા આગળ તીખા લીલા મરચાં લીધા છે, એ આપણે તેની અંદર એડ કરી અને એક લીમડાની ડાળી આપણે તેની અંદર વઘારની અંદર એડ કરીશું. અને હવે આપણે જે મિશ્રણ રેડી કરીને રાખ્યું હતું તે મિશ્રણ આપણે તેની અંદર નાખી દેવાનું છે અને એકવાર આપણે બધું હલાવીને મિક્સ કરી લેવાનું છે. હવે તેની અંદર મસાલામાં હું 1/4 ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરીશું. મીઠું આપણે સ્વાદ પ્રમાણે નાખીશું અને તેની અંદર આપણે 3થી 4 ટેબલ સ્પૂન જેટલી આપણે ખાંડ લેવાની છે. અહીંયા આગળ તમારે કઢી બનાવો ત્યારે તમારે તેની અંદર ખાંડનો જ યુઝ કરવાનો છે. આના જગ્યાએ તમારે ગોળ નથી લેવાનો, કારણ કે આ કઢી ખાંડથી જ બનતી હોય છે અને એનાથી જ એનો ટેસ્ટ સારો આવે છે. તો ખાંડ નાખી અને આપણે બધું બરાબર હલાવીને મિક્સ કરી અને તેને આપણે ઉકળવા દઈશું. મેં અહીંયા આગળ અડધો કપ જેટલું બીજું પાણી એડ કર્યું હતું, કારણ કે મને થોડી વધારે ઘટ લાગતી હતી. તો તમારે કઢીની કન્સિસ્ટન્સી આ પ્રમાણે રાખવાની છે.
તમે આ માપ પ્રમાણે બનાવશો તો તમારી કઢી એકદમ પરફેક્ટ બનશે. હવે આને બહુ આપણે ઉકાળવાની જરૂર નથી પડતી. તમારે ટેસ્ટ કરી લેવાનો, સહેજ ગળપણ જેવી લાગે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આપણે તેને એક બાઉલની અંદર કાઢી લઈશું. તમે આ કઢીને ભજીયા, ફાફડા, ગાંઠિયા, દાલવડા કોઈ પણ વસ્તુની સાથે તમે આને ખાશો તો એકદમ tasty લાગશે. તો તમને મારી આ આજની રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એકવાર તમે ઘરે આ જરૂરથી ટ્રાય કરજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. Thanks for watching.